નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, અલાના કન્યા વિદ્યાલય જે બોટાદ ખાતે કાર્યરત છે મિત્રો, નોન ગ્રાન્ટેડ શાળા છે, તેમાં વિવિધ શિક્ષિકા બહેનો તેમજ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો તમે જોઈ શકો છો, ગણિત તેમજ વિજ્ઞાન વિષય માટે એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએસસી બીએડ અથવા તો એમએસસી બીએડ કરેલા ઉમેદવારો હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે. ભૌતિક વિજ્ઞાન તેમજ જીવ વિજ્ઞાન માટે અહીંયા એક છે જગ્યા મિત્રો, તેમાં બીએસસી બીએડ અથવા તો એમએસસી બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. નામું તેમજ વાણિજ્ય વ્યવસ્થા, આંકડાશાસ્ત્ર તેમજ એસપી માટે બીકોમ બીએડ તેમજ એમકોમ બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. ભાષા માટેની વાત કરીએ મિત્રો તો ગુજરાતી તેમજ સંસ્કૃત માટેની એક જગ્યા છે, જેમાં બીએ બીએડ તેમજ એમએ બીએડ કરેલા ઉમેદવારો હોય તે અરજી કરી શકશે. તે સિવાય મિત્રો, ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્ર માટે અહીંયા એમએ બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવી છે. સરનામું તમે નોંધી લેશો મિત્રો. તમે જોઈ શકો છો, સાળંગપુર રોડ, સરકારી ગોડાઉન સામે, બોટાદ ખાતે આ શાળા આવેલી છે મિત્રો. બાયોડેટા સાથે રૂબરૂ મળવાનું રહેશે. તમે જોઈ શકો છો, સમય સવારે 11થી 5 વાગ્યા સુધીનો રહેશે. તેમજ શિક્ષિકા બહેનોને અહીંયા અગ્રતા આપવામાં આવશે મિત્રો. વધુ માહિતી માટે તમે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. તમે જોઈ શકો છો, 9714088431 નંબર પર વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો અલાના કન્યા કન્યા વિદ્યાલય જે બોટાદ ખાતે આવેલી છે, તેના અંતર્ગત વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત. વાત કરશું એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે, જે ફેઇથ હાયર સેકન્ડરી સ્કૂલ જે હિંમતનગર ખાતે કાર્યરત છે મિત્રો, તેના માટે આ ભરતી જાહેરાત આવેલી છે. જેમાં તમે જોઈ શકો છો, રોબોટિક જે કોમ્પ્યુટરનું તેમજ વિશેષ જ્ઞાન ધરાવતા હોય તેવા શિક્ષક મિત્રો, બાલ મંદિર માટે અંગ્રેજી ભાષામાં પ્રભુત્વ ધરાવનાર શિક્ષિકા બહેનો તેમજ શારીરિક શિક્ષણ તેમજ ચિત્ર તેમજ સંગીત જેવા કલા ક્ષેત્રના શિક્ષક હોય, બીએ બીએડ સમાજ વિદ્યા, બીએસસી બીએડ માટે ગણિત વિજ્ઞાન જે લઈ શકે તેવા વિષયો માટે મિત્રો અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તે સિવાય મિત્રો, ગુજરાતી હિન્દી ભાષા છે તેના માટે બીએ બીએડ કરેલા ઉમેદવારો તેમજ અંગ્રેજી તેમજ સંસ્કૃત માટે બીએ બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, વિશેષ એક નોંધ આપેલી છે અહીંયા, 2/5/2024 એટલે કે 2 મે 2024ના રોજ ગુરુવારે સવારે 11થી 1 દરમિયાન રૂબરૂ બાયોડેટા તેમજ અસલ પ્રમાણપત્રો સાથે શાળામાં તમારે રૂબરૂમાં હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, ફેઇથ હાયર સેકન્ડરી સ્કૂલ જે હિંમતનગર ખાતે આવેલી છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. નમસ્કાર મિત્રો, ફરી એકવાર વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અમન ડે સ્કૂલ જે ગોધરા ખાતે આવેલી છે, તેના માટે વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ઇંગ્લિશ મીડિયમ શાળા માટે પ્રી પ્રાઇમરી સેક્શન માટે તેમજ પ્રાઇમરી અને સેકન્ડરી સેક્શન માટેની ભરતી જાહેરાત છે. જેમાં તમે જોઈ શકો છો, પ્રાઇમરી સેક્શન માટે ઇંગ્લિશ તેમજ હિન્દી, સોશિયલ સાયન્સ, સંસ્કૃત તેમજ કોમ્પ્યુટર મેથ્સ માટે તેમજ પીટી માટેની ભરતી જાહેરાત છે સબ્જેક્ટ માટે. તેમજ સેકન્ડરી માટે મેથ્સ તેમજ સાયન્સ, ઇંગ્લિશ તેમજ ઓસીએમ માટે ભરતી જાહેરાત છે. જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો તો મોન્ટેસરી ટ્રેન્ડ હોય અથવા તો ઇક્વિવેલન્ટ જે ડિપ્લોમાનો જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, બીએસસી બીએડ કરેલા ઉમેદવારો, પીટીસી અથવા તો બીપીએડ તેમજ એમએસસી બીએડ તેમજ એમકોમ બીએડ કરેલા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે.
ગુજરાતી મીડિયમની શાળા માટેની વાત કરીએ મિત્રો, તો પ્રાથમિક વિભાગ માટે કોમ્પ્યુટર તેમજ પીટી, વિજ્ઞાન તેમજ ગણિત અને અંગ્રેજી ગુજરાતી માટે ભાષા માટેની આ ભરતી જાહેરાત છે. તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટેની વાત કરીએ તો અંગ્રેજી તેમજ ઓસીએમ માટે અહીંયા ભરતી જાહેરાત છે. જેમાં લાયકાતની વાત કરીએ તો બીએસસી બીએડ તેમજ પીટીસી બીએડ, એમએસસી બીએ તેમજ એમકોમ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. નોંધ આપેલી છે વિશેષ, તો તમે જોઈ શકો છો, સમય 10:30થી 1:30 વાગ્યા સુધી, તારીખ 2/5થી 3/5/2024, એટલે કે 2 મેથી 3 મે 2024 સુધી ગુરુવાર અને શુક્રવારે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. સ્થળ તમે નોંધી લેશો, RTO Road, Old Commerce College campus, Godhra ખાતે આ શાળા આવેલી છે, અમન ડે સ્કૂલ મિત્રો. તેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે. વધુ માહિતી માટે નીચે જે સંપર્ક નંબર આપેલા છે, 02672243700 નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આથી મિત્રો, અમન ડે સ્કૂલ જે ગોધરા ખાતે આવેલી છે તેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત. નમસ્કાર મિત્રો, વાત કરશું ફરી એકવાર નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો મિત્રો, શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. જ્ઞાન ભારતી એજ્યુકેશન સોસાયટી સિહોર સંચાલિત નંદલાલ ભૂતા સ્કૂલ, જે હાઈસ્કૂલ ખાનગી શાળા આવેલી છે મિત્રો, તેમાં નીચે મુજબનો લાયકાત ધરાવતા સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, પોસ્ટ દ્વારા અથવા તો અરજી છે તે રૂબરૂ તમારે 7 દિવસમાં અરજી કરવાની રહેશે. જેમાં શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવના આધારો, એલસીની નકલ ફોટા સાથે તમારે મોકલવાનું રહેશે. જગ્યાની વાત કરીએ મિત્રો, તો આચાર્ય માટેની જગ્યા છે, જેમાં બીએસસી, બીએ અથવા તો બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. 5 વર્ષનો શૈક્ષણિક અનુભવ તેમજ વહીવટી કાર્ય અને કૌશલતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે તેમજ અગ્રતા આપવામાં આવશે. શિક્ષણ સહાયક માટે માધ્યમિક વિભાગ માટે બીએસસી તેમજ બીએ બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે, જેમાં અનુભવીને અગ્રતા આપવામાં આવશે. વિદ્યા સહાયક પ્રાઇમરી માટેની વાત કરીએ તો પીટીસી અથવા તો બીએડ કરેલા ઉમેદવારો હોય તેવા અનુભવી ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે અહીંયા. વિદ્યા સહાયક બાલવાટિકા પ્રી પ્રાઇમરી માટેની વાત કરીએ તો પ્રી પીટીસી તેમજ પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો જે અરજી કરી શકશે, જેમાં બહેનોએ જ અરજી કરવાની રહેશે મિત્રો બાલવાટિકા પ્રી પ્રાઇમરી માટે. નોન ટીચિંગ માટેની વાત કરીએ તો કોમ્પ્યુટર સહાયક તેમજ ડેટા ઓપરેટર માટે પીજીડીસીએ અથવા તો બીસીએ કરેલા ઉમેદવારો માટે ભરતી જાહેરાત આવેલી છે, જેમાં બહેનો અને અનુભવીને અહીંયા અગ્રતા આપવામાં આવશે. અરજી માટેની જે સરનામું છે મિત્રો, નોંધી લેશો તમે. પ્રમુખ શ્રી, જ્ઞાન ભારતી એજ્યુકેશન સોસાયટી, ગાંધીબાગ, જય હિન્દ વ્યાયામ મંદિર, સિહોર ખાતે આ શાળા આવેલી છે મિત્રો. 364240 પિનકોડ છે, જિલ્લો ભાવનગર ખાતે જે જ્ઞાન ભારતી એજ્યુકેશન સોસાયટી સિહોર સંચાલિત નંદલાલ ભૂતા સ્કૂલ જે હાઈસ્કૂલ આવેલી છે મિત્રો, તેના અંતર્ગત આ શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત હતી. નમસ્કાર મિત્રો, ફરી એકવાર વાત કરશું નવી એક ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, અમૃત ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ છે મિત્રો, તેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી આવી છે મિત્રો. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, એસોસિએટ પ્રોફેસર માટેની બે જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યા તેમજ નર્સિંગ ટ્યુટર માટેની 10 જગ્યા માટેની જાહેરાત આવી છે. તે સિવાય મિત્રો, અમૃત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપી માટે જે એમપીટી કાર્ડિયો પલ્મોનરી માટે એક જગ્યા તેમજ બીજી જે ન્યુરોલોજીકલ ડિસઓર્ડર માટે એક જગ્યા, તેવી જગ્યાઓ આવેલ છે મિત્રો, ફિઝિયોથેરાપી જે કોલેજ છે તેના માટે. તે સિવાય મિત્રો, અમૃત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિપ્લોમા એન્જિનિયરિંગ જે કોલેજ છે મિત્રો, તેમાં સિવિલ એન્જિનિયરિંગ માટે બીઈ એમઈ કરેલા હોય તેવા ઉમેદવારો માટે ચાર જગ્યા, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે બીઈ એમઈ માટે ચાર જગ્યા, ઇલેક્ટ્રિકલ માટે ચાર જગ્યા, મિકેનિકલ માટે ડિવિઝનમાં ચાર જગ્યા, ફિઝિક્સ માટે એમએસસી કરેલા ઉમેદવારો માટે બે જગ્યા તેમજ કેમેસ્ટ્રી માટે પણ એમએસસી કરેલા ઉમેદવારો માટે બે જગ્યા, મેથેમેટિક્સ માટે જે એમએસસી કરેલા ઉમેદવારો હોય તેના માટે બે જગ્યા ની ભરતી જાહેરાત છે. ઉપરોક્ત તમામ વિભાગમાં લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ 7માં મિત્રો અરજી કરવાની રહેશે. જે ઈમેલ આઈડી પર તમે જોઈ શકો છો, amruthrdept@gmail.com પર તમારું જે રિઝ્યુમ છે મિત્રો, તે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે મોકલવાનું રહેશે. એડ્રેસ મિત્રો તમે નોંધી શકો છો, ખડિયા, બિલખા રોડ, પોસ્ટ તોરણિયા, તાલુકો ડિસ્ટ્રિક્ટ જુનાગઢ એટ ખડિયા ખાતે આવેલી છે મિત્રો. આજે અમૃત ઇન્સ્ટિટ્યૂટ ઓફ જે કોલેજીસ છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત હતી મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.